રાજ્ય કક્ષાની કરાટે સ્પર્ધા ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોનું આયોજન કરાયું હતું. શહેરના ઉવેઝ સૈયદ અને શગુફતા સૈયદે રાજ્ય કક્ષાની કરાટે સ્પર્ધામાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરીને Vadodara શહેરનું નામ રોશન કર્યું છે. પ્રમુખ સ્વામી અર્બન કોમ્યુનિટી હોલ, સોજિત્રા રોડ, આણંદ ખાતે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર, સ્પોર્ટ ઓથોરિટી ઓફ Gujarat, ગાંધીનગર દ્વારા ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો રાજ્ય કક્ષાની કરાટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એક હજાર પાંચસોથી એક હજાર આઠસો જેટલા રાજ્ય કક્ષાના કરાટે ખેલાડીઓએ ભાગ લીધો હતો. અંડર ફોર્ટીન, સેવન્ટીન અને ઓપન કેટેગરીના ભાઈઓ તથા બહેનોની કરાટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે તારીખ ત્રેવીસ એપ્રિલથી લઈને સત્યાવીસ એપ્રિલ સુધી ચાલી હતી. રાજ્યના ખેલાડીઓને પ્લેટફોર્મ મળી રહે તે હેતુ સાથે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનને સફળ બનાવવા કેડીએફ ના પ્રેસિડેન્ટ કલ્પેશ મકવાણા, જનરલ સેક્રેટરી મહેશ રાવલ તેમજ વિકાસ સોઢી, ચંદ્રેશ સિંહ, હૃદય ભટ્ટ, કાસિમ દાવ, રેખા દાવ, જુજાવર સિંહ, અલીફ પઠાણ, અલ્તાફ સૈયદ, અબ્બાસ સૈયદ, પૂર્વાંગ નાયક, કમલેશ પટેલ, હિતેશ જરીવાલા, જયેશ પ્રજાપતિ, રામજી મકવાણાની ઉપસ્થિતિમાં સફળ બન્યું હતું. વધુમાં શહેરની તાંદલજા વિસ્તારમાં આવેલ ફૈઝ સ્કૂલના વિદ્યાર્થી ઉવેઝ સૈયદે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો, તેમજ Vadodara ની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી શગુફતા સૈયદે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો. સાથે સાથે અબ્બાસ સૈયદના અંડરમાં ટ્રેનિંગ લેતા ભાઈ ઉવેઝ અને બહેન શગુફતા સૈયદ સહિત સામિયા જમાદાર, ફેસલ પઠાણ, સુઝાન શેખ, સમીર સિંધા સહિત ખેલાડીઓએ મેડલ પ્રાપ્ત કરી Vadodara નું ગૌરવ વધાર્યું હતું.